સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર આંદોલનના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર સંકલન સમિતિની બેઠકમાં હાજર નહીં રહે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર સંકલન સમિતિની બેઠકમાં હાજર નહીં રહે. સૂચવેલા કામોના આજદિન સુધી નિરાકરણ ન આવતા નારાજગી વ્યક્ત કરી હતી. સંકલન સમિતિની બેઠક માત્ર ફોર્માલિટી બની ગઈ છે તેવું જણાવ્યું હતું. તમામ પ્રશ્નો હજુ પણ પડતર હોવાનો આક્ષેપ કરાયો છે. કલેક્ટરના અધ્યક્ષસ્થાને દર મહિને ત્રીજા શનિવારે બેઠક મળે છે. બેઠકને ગંભીરતાથી ન લેવાતી હોવાનો તેમણે આક્ષેપ કર્યો હતો. થોડા દિવસ અગાઉ 5 ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો હતો. કેતન ઇનામદાર એકલા નહીં, સાથી મિત્રો સાથે વાત થઈ નથી તેવું જણાવ્યું છે. જિલ્લા સંકલન સમિતિની કામગીરી પર સવાલો ઉઠ્યા છે.
સંકલન સમિતિની અંદર અગાઉ સંકલનના પણ પ્રશ્નોનું હજુ નિરાકરણ નથી આવ્યું અને આ પ્રશ્ન સંકલન સમિતિ એટલી મહત્ત્વની બેઠક હોય છે કે એ દર મહિનાના ત્રીજા શનિવારે આ સંકલન સમિતિની બેઠક થતી હોય છે. તમામ વિસ્તારના ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીથી માંડીને તમામ હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત હોય છે. તમામ ડિપાર્ટમેન્ટના સર્વોચ્ચ અધિકારી ઉપસ્થિત હોય છે. માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને આ મિટિંગ મળતી હોય ત્યારે એ વસ્તુની ખૂબ મોટી ગંભીરતા હોય છે. આ સંકલન સમિતિમાં જ્યારે પણ પ્રશ્ન પૂછાતા હોય તો જે તે ડિપાર્ટમેન્ટના જે પણ પ્રશ્ન હોય એનું ગંભીરતાથી લેવાતી હોય છે અને એનું નિરાકરણ થતું હોય છે. પણ ઘણી સંકલન, છેલ્લા કેટલી સંકલનથી મારા પ્રશ્ન જે છે આ દિવસ સુધી પડતર છે, એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું, નથી એવા કોઈ પ્રયત્ન પણ થયા કે એનું નિરાકરણ આવે. તો પછી આ સંકલન જો એક ફોર્માલિટી હોય તો આ ફોર્માલિટીનો ભાગ બનવા હું નથી માગતો. આ સંકલનનો માત્ર ને માત્ર એટલા માટે જ હું આ સંકલનમાં એક ભાગ બનવા નથી માગતો કે હું મેસેજ એવો આપવા માગું છું કે સંકલન સમિતિને ખૂબ ગંભીરતાથી લે અને આવનારી ફરી સંકલનની અંદર એને ફોર્માલિટી તરીકે નહીં પણ એક મહત્ત્વની બેઠક તરીકે લેવાય એના માટેનો આ એક મેસેજ.
આપ એકલા કે જિલ્લાના તમામ ધારાસભ્યો હાજર નથી?
મારે બીજા જિલ્લાના અમારા 4 ધારાસભ્ય મિત્રો સાથે વાત નથી થઈ. આ તો તમારા મીડિયાના મિત્રએ મને પૂછ્યું કે આજે સંકલનમાં જવાના છો, તો મેં કીધું હા, હું સંકલનનો આજે ભાગ બનવાનો નથી. તેના ઉપરથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે.